નમસ્કાર દર્શક મિત્રો, સોના ચાંદી બજારમાં રેકોર્ડ બ્રેક તેજીની આગેકૂચ જોવા મળી છે. સોનાનો ભાવ આંતરરાષ્ટ્રીય બજારમાં ત્રણ હજાર ડોલરની સપાટીને કુદાવી ગયો છે અને સિલ્વર પણ સાડી ચોત્રીસ ડોલરની સપાટીને કુદાવી ગયો છે. આમ સોના અને ચાંદીના જે ભાવ છે એ રેકોર્ડ બ્રેક અત્યાર સુધીના સર્વોચ્ચ સપાટીએ બંધ રહ્યા છે અને ઇન્ડિયન કરન્સીમાં પણ સોના ચાંદીના ભાવમાં આપણને નવો ઉછાળો જોવા મળ્યો છે. તો મિત્રો, સોના ચાંદીમાં તેજી આવવા પાછળ કયા કારણો જવાબદાર રહ્યા છે અને ત્રણ હજાર ડોલરની સપાટી કુદાવી ગયું સોનું, ઐતિહાસિક તેજી થઈ, તો શું હવે profit booking આવશે? સોનામાં ટેકનિકલ કરેક્શન આવવાની શક્યતા છે ખરી? આ તમામ જે સવાલો થયા છે આપણા, અને શું આ ભાવે સોનું ચાંદી ખરીદાય કે કેમ, તો આ તમામ સવાલના જવાબ આજે આપણે આ વિડીયોમાં મેળવીશું. તો આ વિડીયોને આપ અંત સુધી નિહાળજો. મિત્રો, Investing A two ઝેડમાં આપનું સ્વાગત છે. હું Bharat Panchal. સૌપ્રથમ નજર કરીએ સોના ચાંદીના ભાવ ઉપર, સાપ્તાહિક વધઘટ ઉપર નજર કરીએ તો અમદાવાદ સોના ચાંદી બજારમાં માણેક ચોકના ભાવ જે છે એ નવસો નવ્વાણું ટચ સોનું દસ ગ્રામે નેવું હજાર ને સાતસોનો ભાવ બોલાઈ ગયો છે. એટલે કે નેવું હજારની સપાટી પહેલી વખત ઇન્ડિયન કરન્સીમાં કુદાવી ગઈ છે, એટલે એ ભાવ નેવું હજાર ને સાતસો રહ્યો છે. અને ચાંદી ચોરસા એક કિલોએ નવ્વાણું હજારનો ભાવ બોલાઈ ગયો છે. એવી રીતે હોલમાર્ક દાગીનાનો ભાવ અઠ્યાસી હજાર આઠસો ને પંચ્યાસી રૂપિયા રહ્યો છે. આંતરરાષ્ટ્રીય બજારની વાત કરીએ તો આંતરરાષ્ટ્રીય બજારમાં ગોલ્ડ એપ્રિલ ફ્યુચર ઓગણત્રીસો ને ચૌદ ડોલર હતું, ત્યાંથી એ શરૂઆતમાં ઘટ્યું, સપ્તાહ દરમિયાન ઘટ્યું, અઠ્યાવીસો ને બ્યાસી ડોલર થયું અને સડસડાટ વધી શુક્રવારે ત્રણ હજાર સત્તર ડોલર, એટલે કે ત્રણ હજારની સાયકોલોજીકલ સપાટીને કુદાવી ત્રણ હજાર સત્તરની નવી હાઈ બનાવી અને ત્રણ હજાર એક પોઈન્ટ દસ ડોલર ઉપર એ બંધ રહ્યું છે. એવી રીતે સિલ્વર મે ફ્યુચર એ પણ બત્રીસ પોઈન્ટ એંસી ડોલર હતો વીતેલા સપ્તાહે, એ શરૂઆતમાં ઘટી બત્રીસ પોઈન્ટ એકવીસ થયો અને સોના પાછળ એને પુશબેક મળતા વધીને ચોત્રીસ પોઈન્ટ છ્યાસી ડોલર થઈ અને સપ્તાહને અંતે ચોત્રીસ પોઈન્ટ તેતાલીસ ડોલર ઉપર બંધ રહ્યું છે. સ્પોટ ગોલ્ડની વાત કરીએ આંતરરાષ્ટ્રીય બજારમાં તો સ્પોટ ગોલ્ડ ઓગણત્રીસો ને દસ ડોલરથી શરૂઆતમાં ઘટ્યું, અઠ્યાવીસો ને એંસી ડોલર થયું, સડસડાટ વધી ત્રણ હજાર ને પાંચ ડોલર થયું, એટલે સ્પોટ ગોલ્ડમાં પણ ત્રણ હજારની સપાટી કુદાવી ગયું અને ત્રણ હજાર પાંચની હાઈ બનાવી અને સપ્તાહને અંતે ઓગણત્રીસો ચોર્યાસી ડોલર ઉપર બંધ રહ્યું છે. એવી રીતે સ્પોટ સિલ્વરની વાત કરીએ તો સ્પોટ સિલ્વર બત્રીસ પોઈન્ટ બાવન ડોલરથી શરૂ થઈ એકત્રીસ પોઈન્ટ એંસી ડોલર થઈ ઝડપથી ઉછળી ચોત્રીસ પોઈન્ટ દસ ડોલર થઈ. સપ્તાહને અંતે તેત્રીસ પોઈન્ટ ઇઠ્યોતેર ડોલર ઉપર સ્પોટ ગોલ્ડ બંધ રહ્યું હતું. મિત્રો, આપ જાણો છો તેમ સોના ચાંદીમાં જે તેજી આવી એની પાછળ કયું કારણ? તો ઘણા બધા, સો મેની ફેક્ટર્સ, ઘણા બધા કારણોએ ભાગ ભજવ્યો છે. એક જૂનું ને જાણીતું તમને બધાને ખબર છે કે અમેરિકાના પ્રેસિડેન્ટ ડોનાલ્ડ ટ્રમ્પ આવ્યા પછી એમણે જે મેક્સિકો, કેનેડા, ઇન્ડિયા, ચાઇના જે ટેરિફ વોર શરૂ કર્યું છે, ટેરિફ નાખ્યો છે, જે ત્યાંથી એક્સપોર્ટ થતું હોય અને અમેરિકામાં ઇમ્પોર્ટ થતું હોય તમામ વસ્તુઓ ઉપર પચીસ ટકાથી માંડીને બસો ટકા સુધીની ટેરિફ નાખવાની ધમકી પણ આપી અને ટેરિફનો અમલ પણ બીજી એપ્રિલથી થવાનો છે. એટલે એ એમાં પાછી પાની કરવા તૈયાર નથી. એટલે આ એક ટ્રેડ વોર શરૂ થયો છે. અમેરિકાએ ટેરિફ નાખ્યો તો મેક્સિકો, કેનેડા, ચાઇના એ તમામ કન્ટ્રીઝે સામે બીજો ટેરિફ નાખ્યો છે કે અમેરિકાથી જે એક્સપોર્ટ થતું હોય એમના દેશમાં તો એના ઉપર ટેરિફ નાખ્યો છે. એટલે કે આ ટ્રેડ વોર જબરજસ્ત રીતે ટ્રેડ વોર શરૂ થયું છે અને એને કારણે અમેરિકામાં અને યુરોપિયન કન્ટ્રીઝ અને એશિયન કન્ટ્રીઝ બધા જ દેશોની આર્થિક જે ઇકોનોમી છે એ ડામાડોળ થઈ ગઈ છે. આર્થિક અનિશ્ચિતતાનો માહોલ સર્જાયો છે. ખાસ કરીને અમેરિકાની ઇકોનોમીમાં પણ ફુગાવો વધવાના એંધાણ છે. જોબલેસ ડેટા પણ ઘટીને આવ્યો છે, ફુગાવો વધીને આવ્યો છે. આ બધા જે ફેક્ટર્સ છે આર્થિક અનિશ્ચિતતા ભર્યા છે. એટલે રોકાણ કરવું તો ક્યાં કરવું? હા, ટ્રેડ વોરને કારણે તમે જોયું હશે કે છેલ્લા પંદર દિવસથી American stock market, Asian stock market, European stock market, China, Shanghai, Japan, Hong Kong તમામ સ્ટોક માર્કેટ અને ઇન્ડિયન સ્ટોક માર્કેટ પણ સતત તૂટી રહ્યા છે અને લગભગ પંદરથી અઢાર ટકાનું કરેક્શન આવી ગયું છે. એટલે કે માર્કેટ તૂટ્યા છે આટલા બધા. તો હવે રોકાણ કરવું તો ક્યાં કરવું? તો સલામત રોકાણ હોય તો એ ગોલ્ડ અને સિલ્વર છે. એટલે ગોલ્ડ અને સિલ્વરમાં નવું બાઇંગ આવ્યું છે. પણ મિત્રો, મારે તમને એક વાત એ કરવી છે કે ઓગણીસો ને સિત્યાસી પછી અમેરિકાના શેર બજારમાં બીજી વખત સતત ત્રીજા સપ્તાહે બજાર તૂટીને આવ્યું છે ઓગણીસો ને સિત્યાસી પછી. અને સ્મોલ કેપ ઇન્ડેક્સ ઓલમોસ્ટ વીસ ટકા જેટલો ત્યાં તૂટી ગયો છે અને જૂન બે હજાર બાવીસ પછીનું સૌથી ખરાબ સપ્તાહ જે ગઈકાલે પૂરું થયું એ રહ્યું છે. એટલે વીકલી જોઈએ તો ડાઉ જોન્સ ચાર ટકાથી વધુ તૂટ્યો છે, નેસ્ડેક પણ ચાર પોઈન્ટ નવ ટકા જેટલો તૂટ્યો છે અને ડાઉ પણ ચાર પોઈન્ટ સાત ટકા જેટલો તૂટ્યો છે. હા, શુક્રવારે મોડી રાત્રે ડાઉ જોન્સ અને નેસ્ડેકમાં પ્રત્યાઘાતી સુધારો જોવાયો હતો, પણ માર્કેટનો ટ્રેન્ડ જેને કહેવાય કે બેરિશ થઈ ગયો છે. એટલે હવે સલામત રોકાણ તરીકે માત્ર ને માત્ર ગોલ્ડ અને સિલ્વર માર્કેટ રહ્યું છે. એટલે ગોલ્ડ અને સિલ્વરના ભાવ આપણે જે ઐતિહાસિક તેજી જોઈ એ એને કારણે એને આભારી છે.
કેટલાક નવા કારણો પણ આવ્યા છે કે આ સપ્તાહે ત્રણ હજાર ડોલરની સપાટી કેમ કુદાવી ગયું સોનું. તો અમેરિકાનો સીપીઆઈ જે ડેટા છે એ અપેક્ષા કરતાં નબળો આવ્યો છે અને અપેક્ષા કરતાં ઓછા પીપીઆઈ ડેટા આવ્યા છે, એને કારણે પણ આપણને નવું બાઇંગ જોવા જોવા મળ્યું છે. યુરોપિયન ટ્રેડર્સોએ નવું બાઇંગ કર્યું છે. યુરોપિયન ટ્રેડર્સોએ નવું બાઇંગ કર્યું છે. સેન્ટ્રલ બેન્કોની ખરીદી છેલ્લા પંદર દિવસથી સતત ચાલુ રહી છે અને ખાસ કરીને છેલ્લા બે વર્ષથી ગેરહાજર એવું ઉત્તર અમેરિકન ઉત્તર અમેરિકન લોકોએ પણ નવી ખરીદી શરૂ કરી છે. બીજી તરફ મેં તમને અગાઉ જણાવ્યું એમ અમેરિકાના ઇક્વિટી માર્કેટમાં અવિશ્વાસનું વાતાવરણ ઊભું થયું છે. બજાર કેટલું ઘટશે, આર્થિક અનિશ્ચિતતા કેટલી ખરાબ રહેશે, થશે, અથવા ફેડ ફેડ રેટ ઘટાડવો પડશે કે વધારવો પડશે, અથવા ફેડરલ રિઝર્વ શું નિર્ણય લેશે, આ તમામ જે વાતો આર્થિક અનિશ્ચિતતા ભરી છે. ટ્રેડ વોર જે સર્જાયો છે એને કારણે ડાઉજોન્સ અને નેસ્ડેક સતત તૂટી રહ્યા છે. Standard and Poor five hundred index પણ તૂટીને આવ્યો છે. તો આ જે ઇક્વિટી સેલ ઓફ આવ્યો છે જે મોટો, તો એ જે સ્ટોક માર્કેટના નાણાંનો પ્રવાહ છે એનું રોકાણ જે છે એ ગોલ્ડ અને સિલ્વર તરફ આવી રહ્યું છે. બીજી તરફ ડોલર ઇન્ડેક્સ ઘટીને આવ્યો છે. વિશ્વના તમામ ચલણો સામે ડોલર નબળો છે. બીજી તરફ <clears throat> જોઈએ તો અમેરિકાના જે ટેન યરના બોન્ડનું યીલ્ડ છે એ પણ ઘટીને આવ્યું છે. એટલે રોકાણ કરવા માટે એક સલામત રોકાણ તરીકે ગોલ્ડ અને સિલ્વર જ રહ્યું છે. બીજી તરફ બીજા સમાચાર એ છે કે પોલેન્ડની સેન્ટ્રલ બેન્કોએ હોલ્ડિંગ વધાર્યું છે, જે અત્યાર સુધી બાય નહોતું કરતું એ પોલેન્ડની સેન્ટ્રલ બેન્કોએ નવી ખરીદી કરી છે. એમાં તુર્કી, ચાઇના પણ ફરીથી પાછા ખરીદી કરવા માટે આવ્યા છે. એટલે આ બધી સ્થિતિને જોતા ગોલ્ડ અને સિલ્વરમાં આપણને રેકોર્ડ બ્રેક તેજી જોવા મળી છે. મિત્રો, આગામી સપ્તાહે સોના ચાંદીમાં શું થશે એના ઉપર આપણે નજર કરવી જોઈએ. હવે જોઈએ કે ભાઈ ગોલ્ડ અને સિલ્વરમાં સતત ત્રણ સપ્તાહથી એકતરફી તેજી થઈ રહી છે. ટેકનિકલી જોઈએ તો હાઈલી ઓવરસોલ્ડ સિચ્યુએશન જોવા મળી રહી છે. ત્રણ હજાર ને સત્તર ડોલરની સપાટી ગોલ્ડ ફ્યુચરમાં થઈ અને ગોલ્ડ સ્પોટ ગોલ્ડમાં ત્રણ હજાર પાંચની સપાટી બતાવી છે. તો ઉપરમાં ગોલ્ડમાં ત્રણ હજાર સડત્રીસ ડોલરનો એક રેઝિસ્ટન્સ લેવલ આવે છે અને સિલ્વરમાં પણ પાંત્રીસ ડોલરનું રેઝિસ્ટન્સ લેવલ આવે છે. એટલે આ બે મથાળાથી ગોલ્ડ અને સિલ્વરમાં એક ટેકનિકલ કરેક્શન આવવું જોઈએ. profit booking પણ સારું એવું આવવું જોઈએ, કારણ કે જે લોકોએ જૂના હોય, જૂના ટ્રેડરો હોય, એમણે જે પોઝિશન બનાવી હોય તેજીની, બુલ બુલ પોઝિશન બનાવી હોય, એ લોકો profit booking કરવા સો ટકા ત્રણ હજાર ડોલરની સપાટી ઉપર આવે અને સિલ્વરમાં પણ પાંત્રીસ ડોલરની ઉપર સપાટી ઉપર એ લોકો profit booking કરવા આવે. એટલે એક ટેકનિકલ કરેક્શન આવવું જરૂરી છે અને જો એ ટેકનિકલ કરેક્શન આવે તો જ સોના ચાંદી બજારની જે તેજી છે એ મજબૂત ગણાય અને મજબૂતી રીતે આગળ વધે. બીજી તરફ ગોલ્ડમાં અને સિલ્વરમાં, ગોલ્ડમાં ઓગણત્રીસો પચાસ ડોલરનો મજબૂત સપોર્ટ લેવલ છે અને સિલ્વરમાં સાડી તેત્રીસ ડોલરનો મજબૂત સપોર્ટ લેવલ છે. એટલે આ બે સ્ટોપ લોસ રાખીને તમે ગોલ્ડ સિલ્વરમાં બાય કરી શકો છો દરેક ઘટાડે. એટલે અને બીજું, ઇન્ડિયન કરન્સીની વાત કરીએ તો ઇન્ડિયન કરન્સીમાં સોનાનો ભાવ એકાણું હજાર અને નેવ્યાસી હજાર, એટલે કે નેવ્યાસી હજાર અને એકાણું હજારની રેન્જમાં રમશે. બીજી તરફ સિલ્વર પણ અઠ્ઠાણું નવ્વાણું હજાર થઈ ગઈ છે, પણ એ અઠ્ઠાણું હજાર અને એક લાખ એક હજારની રેન્જમાં આગામી સપ્તાહમાં રમશે, પણ ઉપરમાં profit booking આવવાની શક્યતાઓ વધારે છે, કારણ કે હાઈલી ઓવર બોટ પોઝિશન સર્જાઈ છે. એટલે તેજીવાળો જે જૂનો હશે એ profit booking કરવા આવશે, પણ નીચા મથાળે નવું બાઇંગ પણ આવવાનું છે, તે એ ધ્યાનમાં મિત્રો રાખવું જોઈએ. હા મિત્રો, બીજી વાત, જેમ તમે સ્ટોક માર્કેટમાં એસઆઈપી કરો છો એમ તમારા ઘરમાં કોઈ પ્રસંગ આવવાનો હોય અથવા તમારી ગોલ્ડ સિલ્વર ખરીદવાની ભવિષ્યમાં કોઈ જરૂરિયાત હોય તો આપ નાનકડી ગોલ્ડ સિલ્વરમાં એક એસઆઈપી પણ કરી શકો છો. અત્યારે તો એટલી સરસ સગવડ છે, ગોલ્ડ ઇટીએફ તમે બાય કરી શકો છો એક હજાર રૂપિયા, બે હજાર રૂપિયા, પાંચ હજાર રૂપિયા, અથવા ગોલ્ડ પણ તમે એક ગ્રામ, બે ગ્રામ, ત્રણ ગ્રામ પણ ખરીદી શકો છો. એટલે દર મહિનાની આવી એસઆઈપી કરશો તો ગોલ્ડનો ભાવ ગમે તેટલો થાય તો તમારા ઉપર એક આર્થિક બોજો વધારે ન પડે અને પ્રસંગમાં એટલો મોટો ખર્ચો પણ ન આવે. એટલે તમારા ઘરમાં જ્યારે ભવિષ્યમાં પ્રસંગ આવવાનો હોય નજીકના સમયમાં, તો આપ ગોલ્ડ સિલ્વરમાં એસઆઈપી કરજો અને નવી ખરીદી કરતા રહેજો, કારણ કે જ્યારે ભાવ જ્યારે પ્રસંગ લેશો ત્યારે ભાવ ખૂબ ઊંચો હશે અથવા ખૂબ વધી ગયો હશે ત્યારે તમે ખરીદી નહીં શકો. એટલા માટે અત્યારે જાગી જવું જોઈએ અને સોના ચાંદીના ભાવ જોઈ અને આપે એસઆઈપી શરૂ કરી જ દેવી જોઈએ. તો મિત્રો, આજના વિડીયોની માહિતી આટલી, અને આ વિડીયોની જો માહિતી આપને ગમી હોય તો લાઇક્સ કરજો, શેર કરજો, કમેન્ટ્સ કરજો અને સબસ્ક્રાઇબ કરજો. Thank you very much.